સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર બસ સ્ટેન્ડ ખાતે ભારતીય મજદૂર સંઘની 70 વર્ષની ગૌરવગાથા સાથે ધ્વજવંદન કાર્યક્રમ અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આથી 70 વર્ષ પહેલા 23 જુલાઈ 1955ના રોજ ભોપાલ ખાતે ઋષિતુલ્ય સદરે દત્તોપંત ઠેગડીજીએ ભારતીય મજદૂર સંઘનું બીજારોપણ કરી સ્થાપના કરવામાં આવી, જે આજે અવિરતપણે વિકાસ સાધી વટવૃક્ષ બળદો બનેલ છે. વિશ્વનું પ્રથમ ક્રમાંકના શ્રમિક સંગઠનની સભ્ય સંખ્યા 2 કરોડ 70 લાખના આંકડાને પાર વટાવી ચૂકી છે. શૂન્યથી શિખર સુધીની આ ધ્યેય યાત્રામાં ઘણા જ સંઘર્ષનો સામનો કરી પાછા પાણી ન કરી બીએમએસના કાર્યકર્તાઓ અવિરતપણે પોતાની જવાબદારી અને સંગઠનનું કાર્ય કરતા ગયા અને આ 70 વર્ષની યાત્રા દરમિયાન આ સંગઠનના દેવ દુર્લભ ઘણા કાર્યકર્તાઓએ તેમનું બલિદાન પણ આપેલ છે. તેમને પણ આજના શુભ દિવસે યાદ કરી વિનમ્ર ભાવે શ્રદ્ધાંજલિ પાઠવી. આ વટવૃક્ષ વડલાની વડવાયો કે જેમણે આપણા સૌને જમીન સાથે જોડી શીતળતા આપી, ત્યારે આજના ભારતીય મજદૂર સંઘના 70 વર્ષની ગૌરવ ગાથા સાથે સ્થાપના દિવસ અને ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી હિંમતનગર ડેપોના ડેપો મેનેજર શ્રી હર્ષદભાઈ પટેલના વિશેષ ઉપસ્થિતિમાં સાબરકાંઠા જિલ્લાના ભારતીય મજદૂર સંઘના મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ કુંપાવત સાથે ખભે ખભો મિલાવી એસટી મજદૂર સંઘ હિંમતનગર વિભાગના પ્રમુખ શ્રી રામજીભાઈ દેસાઈ, મહામંત્રી શ્રી જગદીશભાઈ પટેલ, કાર્યકારી પ્રમુખ શ્રી અશોકભાઈ રાવલ, ઉપપ્રમુખ શ્રી નઝીરભાઈ ખણુસિયા, એમડી રાઠોડ, હિમેશભાઈ પરમાર, એસટી નિવૃત્ત સંઘના ઉપપ્રમુખ ગિરીશભાઈ ગોહિલ, દયાભાઈ સુથાર, હિંમતનગર ડેપોના કાર્યકર્તા શ્રી જગતસિંહ જસવંતસિંહ ઝાલા, અનિલભાઈ મહેતા, અજમલસિંહ જાડેજા તેમજ એસટી મજદૂર સંઘના સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહી ભારતીય મજદૂર સંઘના 69 વર્ષ પૂર્ણ થતા અને 70મા સ્થાપના દિવસે ચલે ગાંવ કી ઓર ધ્વજવંદન કાર્યક્રમ દ્વારા ગામડાઓમાં જન જન સુધીની સંપર્ક યાત્રા અભિયાન અંતર્ગત ગામોમાં રહેલ શ્રમજીવી શ્રમિક મજદૂરોને સામાજિક આર્થિક સુરક્ષા મજબૂત બનાવવાના હેતુથી અને વિશ્વના મજદૂરોને એક છત્ર નીચે લાવવામાં આવશે અને ગામડાઓના અસંગઠિત કામદારોને 23 જુલાઈથી 31 જુલાઈ સુધીના કાર્યક્રમ દરમિયાન ભારતીય મજદૂર સંઘમાં જોડાવાનો એક ભગીરથ પ્રયત્ન છે. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.